આકરી ગરમી વચ્ચે રાજકોટ સિવિલમાં દર્દીઓની હાલત એ ખૂબ જ કફોડી બની છે. રાજકોટ સિવિલમાં દર્દીઓ માટે વ્યવસ્થાનો પણ એટલો જ અભાવ છે. આકરી ગરમીમાં રાજકોટ સિવિલમાં દર્દીઓ માટે કોઈ વ્યવસ્થા જ નથી. દર્દીઓ ઘરેથી કુલર અને પંખા લઈને આવે છે. ટ્રોમા સેન્ટરમાં પાંચમા માળે દર્દીઓએ પોતાના ખર્ચે કુલર અને પંખા લગાવ્યા છે અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ગૌતમ ભેડા જોડાઈ ગયા છે. ગૌતમ, એવી તો કેવી સ્થિતિ કે દર્દીઓને ઘરેથી કુલર અને પંખા લાવવા પડે, એટલી વ્યવસ્થા પણ ન કરે?
વ્યવસ્થા થાય છે પરંતુ માત્ર અધિકારીઓ માટે, કારણ કે જ્યારે રાજકોટ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ આપણે જોવા જઈએ તો ત્યાં ત્રણ ત્રણ એસી લાગેલા છે, પરંતુ જે દર્દીઓ કે જેને સારવાર રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લેવા માટે આવે છે તે પોતે તો સ્વખર્ચે ઘરેથી પંખા લઈને આવે છે, કારણ કે અસહ્ય ગરમી છે, તાપમાનનો પારો વધી રહ્યો છે ને એવામાં આ દર્દીઓનું સાંભળવા વાળું કોઈ નથી ને એના પરિણામે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવે જ્યારે મીડિયા અહીંયા પહોંચ્યું છે તો રાજકોટ સિવિલ હોસ્પિટલ છે કે જ્યાં જે પડદા છે તે લગાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ સવાલ છે કે અત્યાર સુધી તમે ક્યાં હતા? કારણ કે દર્દીઓ તો રોજ સારવાર લઈ રહ્યા છે, છેલ્લા ઘણા દિવસથી હીટવેવની પરિસ્થિતિ છે. જે રીતના અત્યારે પડદા લગાવવાની કામગીરી છે તે શરૂ થઈ ગઈ છે. સાહેબ, આજે જે પડદા લગાવ્યા,
હા, બધું.
અત્યાર સુધી નહોતા લાગેલા, આજે જ લગાવ્યા?
ના, હું તો હા, અત્યાર સુધી નહોતા, આજે સવારે ઓર્ડર આવ્યો.
કોને સિવિલના અધિકારીઓએ કીધું તમને? કોણે કીધું પડદા લગાવ?
ના, આઈને હોય ને ઇન્ચાર્જ, એમને મને કીધું હોય.
તમે સિવિલ હોસ્પિટલમાં જ છો કે?
હા, કાર્પેન્ટર.
અત્યાર સુધી હીટવેવ તો કેટલા દિવસથી છે, અત્યાર સુધી કેમ નહોતા લગાવ્યા?
એ તો મને ખ્યાલ ન હોય ને, હું તો અહીં નોકરી કરું.
પડદા નવા લીધા કે
હા, અંદરથી આવ્યા હોય.
પડ્યા હતા પણ અત્યાર સુધી વાપરતા નહોતા?
એ મને બહુ ખ્યાલ ન હોય સાહેબ.
દર્દી છે એમની સાથે વાત કરી છે. હવે પડદા લાગ્યા, અત્યાર સુધી તો પડદા પણ નહોતા.
હા, અત્યારે મીડિયાની જાગૃતતાના કારણે થોડીક વ્યવસ્થામાં સુધારો આવવાની શરૂઆત થઈ છે. જે પહેલાં પડદા નહોતા, પડદાની વ્યવસ્થા થઈ છે, એ રીતે હવે પંખાની ને એસીની વ્યવસ્થા થાય તો દર્દી માટે સારું રહેશે.
તમને જોઈને દુઃખ થાય કે સિવિલ હોસ્પિટલનો જે અધિક્ષક છે કે જેને લાખોનો પગાર મળે છે એના ઓફિસમાં 3 એસી છે અને જે દર્દીઓ કે જેને ખરેખર જરૂરિયાત છે સુવિધાની તેને ટેબલ પંખા ઘરેથી લઈને આવવા પડે છે.
સ્વાભાવિક છે, દુઃખ તો થવાનું જ છે કે અત્યાર સુધી તો કંઈ વાંધો નહોતો, પણ જ્યારે મારી આ ટૂંકમાં ઓપરેશનની કન્ડિશન આવી એ પછી સિવિલમાં આવવાનું થયું ત્યારે આ વસ્તુને ખ્યાલ આવે કે ભાઈ ઓફિસરો છે એ પોતે એસીમાં બેસે છે અને જ્યારે દર્દી છે એને આવી રીતે ગરમીના હેરાન થવું પડે છે.
તંત્રને તમારી શું રજૂઆત છે? ખૂબ જ ગરમી અત્યારે ટેબલ પંખો છે છતાં પણ તમને ગરમી ચડી ગઈ છે.
તંત્રને રજૂઆત એટલી જ કરીએ કે જે રીતે લોકો પાસેથી ટેક્સ વસૂલવામાં આવે છે એ રીતે થોડીક સુવિધા પણ પૂરી પાડે તો સારું રહે, જેથી કરીને જાહેર જનતાને હાલાકી ઓછી પડે.
ચોક્કસ મીડિયાના અહેવાલ બાદ અત્યારે પડદા લગાવવાનું શરૂ થઈ ચૂક્યું છે, પરંતુ ગંભીર બાબત છે કે જે સિવિલ હોસ્પિટલ કે જે જ્યાં ગરીબ દર્દીઓ છે તે સારવાર માટે આવતા હોય છે, ગરીબ દર્દીઓ, જરૂરિયાતવાળા દર્દીઓ છે તે સારવાર માટે આવતા હોય છે અને તેમના સારવાર માટે પંખા છે એ લગાવવામાં આવ્યા છે. બીજી તરફ સિવિલ હોસ્પિટલ છે કે જેના અધિક્ષક છે કે જે મસ્ત મોટા પગાર લે છે, લાખોનો પગાર હોય છે અધિકારીઓનો, અને તેમની ઓફિસમાં ત્રણ ત્રણ એસી લગાડવામાં આવે છે. આપ જોઈ શકો છો કે જેટલા પણ બેડ છે, દર્દીઓની હાલત કેટલી ગંભીર છે. એક તો તેઓ દુઃખ અનુભવતા હોય છે, પીડા અનુભવતા હોય છે અને એમાં પણ અસહ્ય ગરમી, અને અસહ્ય ગરમીને લીધે તેમને ઘરેથી ટેબલ પંખા લઈ આવવાની ફરજ પડે છે. અને આટલી ગંભીર પરિસ્થિતિની અંદર આ સિવિલ તંત્ર છે તે જોવા મળી રહ્યું છે. સવાલ એ છે કે જેને જરૂર નથી તેને ત્રણ ત્રણ એસી, અને આજે દર્દીઓ ઘરેથી જે ગરીબ દર્દીઓ છે તે પીડાઈ રહ્યા છે. જી.
જી ગૌતમ, માહિતી બદલ આભાર આપનો.